અંકલેશ્વરમાં સ્વર્ણિમ લેકવ્યુ પાર્કની કામગીરી વરસાદ બાદ ફરી હાથ ધરવામાં આવેલ કામગીરી પણ લાંબી નહીં ચાલતા નવા ડ્રોઈંગ સાથે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે ગત 9 જાન્યુઆરીના રોજ ખાસ આયોજન હાથ ધરાયું હતું. નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલ ગામ તળાવના બ્યુટિફિકેશન માટે જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ કામનું 85% કામ પાલિકા દ્વારા લાઇટિંગ, 3 સિક્યુરિટી ગાર્ડ અને 0.75 કિલોમીટરમાં વોકવે સાથે લોકોને પ્રથમ વિનામૂલ્યે એન્ટ્રી આપવા સિનિયર સિટીઝનો અને નાના બાળકો માટે ગાર્ડન બનાવવામાં આવ્યું છે. નાના બાળકો માટે રમતગમતના સાધનો આ ગાર્ડનમાં મૂકવામાં આવ્યા છે. સાથે લોકો કસરત કરી શકે તે માટે પણ જીમના સાધનો મૂકવા સહિત એક્યુપ્રેશર વોકવે પણ બનાવવામાં આવ્યું છે. આ સ્વર્ણિમ લેકવ્યુ પાર્કનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કર્યાને 7 મહિનામાં જ તેનું ખસ્તા હાલ જોવા મળી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં ભારે વરસાદને પગલે પાર્કમાં આવેલ પેવર બ્લોક બેસી જવા સાથે દિવાલોમાં તિરાડ પડી ગઈ છે, જે કામગીરી પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર મારફતે હાથ ધરવામાં આવી હતી. હાલ લાઇનિંગના કામને નુકસાન થયેલ તેને રિસ્ટોર કરવામાં આવતા માટી ફરી બેસી જતા કામગીરી બંધ કરી આ જગ્યાની માટીના નમૂના લઈ રિસ્ટોર માટેના ડ્રોઈંગ સાથે ટૂંક સમયમાં ફરી કામગીરી હાથ ધરવામાં આવશે. તે અંગે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે જણાવ્યું હતું.
સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં લાઇનિંગના કામને જે નુકસાન થયેલ છે તે રિસ્ટોર કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ કરવામાં આવેલ અને માટી ફરીથી બેસતા કામ બંધ કરવામાં આવેલ. આ જગ્યાના માટીના નમૂના કન્સ્ટ્રક્ટર દ્વારા લઈને તેનું રિસ્ટોરેશનનું ડ્રોઈંગ હાલ આપેલ છે, તે પ્રમાણે કામ કરવા માટે કોન્ટ્રાક્ટરને જણાવેલ છે, જે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.